Patan જિલ્લાના સમીના માંડવી ગામે વાડામાં આગ લાગતા બે ભેંસ બળીને ભડતું થઈ ગઈ હતી અને બે પાડી પણ દાઝી ગઈ હતી. જો કે ગ્રામ લોકોએ પાણીનો છંટકાવ કરી આગને કાબૂમાં લીધી હતી. મળતી માહિતી મુજબ સમી તાલુકાના માંડવી ગામે આકસ્મિક આગ લાગતા વાડામાં બાંધેલી બે ભેંસો બળીને ભડથું થઈ ગઈ હતી, જ્યારે બે પાડીને બચાવી લેવામાં આવી હતી. જો કે તે થોડી દાઝી ગઈ હતી. આ ઘટનામાં ઘાસચારો, એરંડા, ચણાનું ભૂસું સહિત આગમાં બળીને ભસ્મીભૂત થઈ ગયું. ચૈત્ર માસમાં ગરમી વધતાની સાથે માંડવી ગામે બપોરના સમયે શામાભાઈ બચુભાઈ વઢેરના વાડામાં આકસ્મિક આગ લાગી હતી, ત્યારે ગામમાંથી લોકો દોડી આવ્યા હતા. ત્યારે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, જેમાં વાડામાં બાંધેલી કનુભાઈ ઠાકોરની બે ભેંસો આગની ઝપેટમાં આવી જતા બળીને ભડતું થઈ હતી. લોકોએ બે પાડીઓને બચાવી લીધી હતી, તે છતાં પાડીઓ દાઝી ગઈ હતી. જ્યારે વાડામાં પડેલ ઘાસચારો, એરંડાનો જથ્થો અને ચણાનું ભૂસું સહિત આગમાં બળીને રાખ થઈ ગયું હતું. આગ નહીં વધે તે માટે જેસીબી મશીન મારફતે વાડ દૂર કરી દેવામાં આવી હતી. લોકોએ આસપાસના વાડામાંથી પાણી લાવી આગ પર છંટકાવ કર્યો હતો. બે ટેન્કર પાણી છાંટ્યા બાદ આગ પર કાબુ મેળવવામાં સફળતા પ્રાપ્ત થઈ. ત્યારે ઘટનાને પગલે પ્રાંત અધિકારી, મામલતદાર અને પોલીસ સહિત તંત્રના અધિકારીઓ ગામમાં દોડી આવ્યા હતા.